ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 9 માટે આપણે એક દાખલો ગણીએ છીએ. ખૂણો P અને ખૂણો Q પૂરક કોણ છે. જો ખૂણો P બરાબર Q minus 40 હોય તો ખૂણો P અને ખૂણો Q શોધો. આવા દાખલામાં આપણે પહેલું શું લખ્યું છે એ જોવાનું. તો અહીંયા પહેલું લખ્યું છે ખૂણો P અને ખૂણો Q પૂરક કોણ છે. પૂરક કોણ હોય એટલે એ બંનેનો સરવાળો 180 થાય. તો આપણે નિયમ બને, તેથી માપ ખૂણો P વત્તા માપ ખૂણો Q બરાબર 180 અંશ થાય. એમ લગાવવો જરૂરી છે, કારણ કે જ્યાં સુધી રકમ માપ ના લખ્યું હોય ત્યાં સુધી ચાલે. જેવું આપણે માપ લખીએ છીએ એટલે આપણે એમ લગાવવો જરૂરી છે, એટલે માપ ખૂણો. હવે આ બંનેમાંથી થોડું બે લાઈન છોડીને ફરીથી આપણે બીજું સ્ટેપ લખવાનું છે. શું લખવાનું છે? કે જો ખૂણો P બરાબર ખૂણો Q minus 40 હોય, આ આપણને એક વસ્તુ આપી છે, અંશ હોય તો પછી P અને Q શોધવાનું. તો આના માટે આપણે જે પૂરક કોણ કીધો છે એનો ઉપયોગ કરવો પડશે. કઈ રીતે ઉપયોગ કરશું? તો P અથવા Q ની કોઈ વેલ્યુ મૂકવી પડશે. તો હવે માની લો અહીંયા P આપણે ત્યાંનો ત્યાં પડી રહેવા દઈએ છીએ ઉપર, અને Q plus છે પેલી બાજુ મોકલીએ છીએ. તો 180 પ્લસ છે તો ત્યાં જાય તો માઇનસ થઈ જાય, માઇનસ એટલે મેજર એંગલ Q, માપ ખૂણો Q. ઠીક છે? એનો મતલબ P ની કિંમત શું આવી? તો કે 80 માઇનસ માપ ખૂણો Q. તો P ની જગ્યાએ શું મૂકી દેવાના? તો કે 80 ઊભા આ રીતે, આનું અહીંયા નીચે માઇનસ માપ ખૂણો Q બરાબર ના બરાબર, માપ ખૂણો Q ત્યાંનો ત્યાં, માઇનસ ત્યાંના ત્યાં અને 40 અંશ ત્યાંના ત્યાં. હવે આપણને નિયમ ખબર છે એ પ્રમાણે સંખ્યા જોડે સંખ્યા રાખવાની અને એબીસીડી ના અંક સાથે એબીસીડી ના. તો આ 140 છે એ 180 છે, 180 નીચે મૂકી દેવાના અને આ બાજુ છે બરાબરની આ બાજુ છે જો, બરાબર. તો એ 40 જે છે સંખ્યા હોવાથી આ બાજુ આવશે અને નિશાની માઇનસ છે એટલે પ્લસ થઈ જશે. બરાબરની નીચે જ બરાબર મૂકવાના, Q અહીંયા ને અહીંયા મૂકવાનો અને આ આગળ માપ ખૂણો રાખવાનો, એટલે આપણને થોડું આઈડિયા રહે. હવે આગળ અહીં માઇનસ છે તો પેલી બાજુ લઈ લેવાના, એટલે માઇનસ છે પેલી બાજુ જાય તો પ્લસ, એટલે માપ ખૂણો Q બીજી વાર આવ્યો. હવે આ બંનેનો આપણે સરવાળો કરી દઈએ. સરવાળામાં શું કરીએ? તો જો 180 વત્તા 40 કેટલા થાય? આજે 0 વત્તા 0 એટલે 0, 8 ને 4 12 નો બગડો, વધી પડી 1 અને 2 1 ને 1 2. આ રીતે આપણે કરી શકીએ છીએ. ઠીક છે? નહીં તો તમે બાજુમાં જઈને ઊભો પણ કરી શકો છો. 0, 12 નો બગડો, વધી પડી 1, 1 ને 1 2.
ઠીક છે? હવે બરાબર ના બરાબર, આ માપ ખૂણો એક વાર માપ ખૂણો Q, આ બીજી વાર માપ ખૂણો Q, એટલે બે વખત માપ ખૂણો Q થાય. એક વાર વત્તા એક વાર એટલે બે વાર. હવે આ હંમેશા ABCD ના એમ કહેવાય કે અહીંયા વચ્ચે કોઈ નિશાની ન હોવાને કારણે આ બંને વચ્ચે કયો સંબંધ છે? ગુણાકાર. તો ગુણાકારનું ઉલટું ભાગાકારમાં થાય. તો ગુણાકારનું ઉલટું ભાગાકાર એટલે આ તો ત્યાંના ત્યાં પડી રહે, બે નીચે જતા રહે, એટલે માપ ખૂણો Q એકલો રહી જાય. હવે આ બંનેનો ભાગાકાર કરવાનો. દેખીતી રીતે તો બે એકા બે થાય છે, ફરી બે એકા બે થાય છે અને આ શૂન્ય ઉપર ચડાવી દેવાનું. આવું પણ થાય અને આ રીતે પણ તમે કરી શકો. બે એકા બે, શૂન્ય થઈ ગયો, નીચે બે ઉતાર્યો, ફરીથી બે એકા બે કરી દઈએ, શૂન્ય થઈ ગયા અને હવે વધેલો શૂન્ય આપણે ઉપર મૂકવાનો. બંને રીતથી થઈ શકે, બરાબર? એટલે 110 બરાબર માપ ખૂણો Q લખો અથવા પછી માપ ખૂણો Q બરાબર 110 લખો એનું. હવે આ આપણને માપ ખૂણો Q આવ્યો, એ લોકો P અને Q બંને શોધવાનો કીધો છે. તો Q આવ્યો તો હવે આપણું જે મેન સમીકરણ જે દાખલામાં હતું એ લેવાનું, બરાબર? એને ફરીથી હવે આપણને શું આવ્યું કે ખૂણો P બરાબર માપ ખૂણો Q minus 80 અંશ થાય.
GS 22 33 on 6.
આ રીતે આપણને આલેલું છે. તો એ જે આલેલું છે એમાં તમારે ખૂણો Q ની જગ્યાએ 110 મૂકવાના છે, માઇનસના માઇનસ મૂકવાના, 40ના 40 મૂકવાના અને ખૂણો P એના એ જ રાખવાના છે. હવે માપ ખૂણો P બરાબર 110 માંથી 40 બાદ કરવાના છે. ચલો, 110 માંથી 40 કેવી રીતે બાદ કરીશું? શૂન્યમાંથી શૂન્ય શૂન્ય અને અહીંયા દસકો લેવાનો, એટલે અહીંયા અને આ રીતે. ઠીક? હવે 10 ને 1 11, તમે ડાયરેક્ટ 11 માંથી પણ 4 બાદ કરી શકો અથવા દસકો લઈને પણ 10 ને 1 11 જ થાય, એમાંથી 4 બાદ કરી શકો છો. સૌથી ઈઝી એવું થાય, 10 માંથી પહેલા 4 બાદ કરવાના, એટલે 10 માંથી 4 જાય તો 6, 6 માં 1 ઉમેરી દેવાનો, પહેલા બાદબાકી પછી ઉમેરવાનો. 10 માંથી 4 જાય 6 ને 1 7. ઠીક છે? તો આ જવાબ આવ્યો 70. તો આ રીતે આપણે ખૂણો P અને Q જ્યારે પૂરક કોણ હોય ત્યારે આપણે એનો બંને રીતે જવાબ લાવી શકીએ છીએ. Thank you.